પોરબંદરમાં વિશ્વ કરાટે દિવસની જોશીલી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓને એક અઠવાડિયા દરમિયાન માર્ગદર્શન અપાયું હતું તથા આ દિવસો દરમિયાન યંગ જનરેશનને શારીરિક તંદુરસ્તી સાથે આત્મરક્ષા માટે ઉપયોગી કરાટેનું મહત્વ સમજાવાયું હતું. તારીખ સત્તરમી જૂનના રોજ સમગ્ર વિશ્વમાં વિશ્વ કરાટે દિવસ ઉત્સાહપૂર્વક ઉજવવામાં આવી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં આર્ય સમાજના સહયોગથી કરાટેડો એસોસિએશન porbandar અને Extreme Martial Arts and Fitness Academy તથા નિહોન સબુકાઈ સિક્યુરિટી ઇન્ડિયા દ્વારા દસ હજાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વિશ્વ કરાટે દિવસ ઉજવણીનો હેતુ યુવાનોમાં કરાટે વિશે જાગૃતિ ફેલાવવી તથા શારીરિક તંદુરસ્તી માટે આત્મરક્ષા માટેનું મહત્વ સમજાવવાનો છે. આ સંદર્ભે એક અઠવાડિયા સુધી જિલ્લાની વિવિધ સંસ્થાઓમાં જે દસ હજાર લોકોને જિલ્લાના કરાટે નિષ્ણાંત, કરાટેડો એસોસિએશનના પ્રમુખ કેતન કોટિયા, ઉપપ્રમુખ સેન્સાઈ મહેશ મોતીવરસ, સેક્રેટરી સેન્સાઈ સુરજ મસાણીના માર્ગદર્શનમાં તેમજ કરાટે એક્સપર્ટ અંજલિ ગાંધ્રોકિયા, સેન્સાઈ સુનિલ ડાકી, સેન્સાઈ ધ્વની સલેટ, સેન્સાઈ યશ ડોડિયા, રાધિકા દવે અને સ્નેહા પાંજરીના સહયોગથી કરાટે વિદ્યાનું માર્ગદર્શન આપવામાં આવશે, જે અંતર્ગત પોરબંદરની વિવિધ શાળામાં આત્મરક્ષા કૌશલ્યનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.